હું કે ડાયરો બધાય રામ રામ, જય જવાન, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય કિસાન.
તો વ્લોગ કરી દઈએ ચાલુ. આજે વ્લોગ થોડોક મોડો છે, કારણ કે આપણે કાલે હતું માતાજીનું હવન અને પછી હતું રામા મંડળ સાંજે, એટલે ઉજાગરો થયો તો ઉઠાણું છે મોડું. બાકી વ્લોગ કરી દઈએ ચાલુ. તો છોકરાઓ તો બે ગયા છે સ્કૂલે અને આ એની ડ્યુટીમાં રસોઈ, એમાં આજે છે માતાજીની લાપસી. તો જો ચૂલા ઉપર મૂકી દીધું છે બધું. લાપસીની હારે કઢી,
કઢી, ખીચડી, રોટલા.
ખીચડીને રોટલા, અને જો મરચાં આવી ગયા છે. કાર્યક્રમ લાગે આથવાનો કા.
હમ
મરચાં અને લીંબુ હવે શિયાળામાં અમારે ચાલુ જ રહે કે નહીં? લીંબુના થઈ ગયા,
થઈ ગયા.
લીંબુના જો બની ગયા. લીંબુના તો આ બીજી બહેણી છે ને,
હમ
બીજી બહેણી છે, કિલો કિલો ના કરે એટલે બહુ બગડે નહીં કા, એમ જ હોય ને. ભેરા કરી નાખાય પાંચ કિલોના કઈ ઉપર ઘડીએ ઘડીએ બનાવવા નહીં ને.
પાંચ કિલોના ભેગા.
હાલો ગોળની પાઈ ને
કઈ નહીં આવે, વાંધો મૂકવાનો.
એક લાપસીના આંધણ મૂક્યા હે ભાઈ. આની તો ડ્યુટી ચાલુ જ રહે. હવે આપણે આપણી ડ્યુટી ઉપર, આપણે કાલ બ્લોકમાં અડધું ખેતર રહી ગયું તો હાંકવાનું છે, પણ હવે બપોરા પાણી કરી એટલે હાલો ન્યા જાય કેટલા કામકાજ પૂગ્યું ઘઉંમાં અને રણજીતને તેડતા આવીએ બપોરા કરવા માટે. એટલે એવું બધું છે. તાર છોકરાઓ આવી જાય અને જો હળદર નટાણા છે, એમાં હળદર નાખવી તારે
કઢીમાં
કઢીમાં લીલી હળદર હે.
શાક ઘઉં ખાય તો તો શું કામ લેવા?
નખાય ને શિયાળામાં બધા, શિયાળામાં બધોય કાચો લાભ લઈ લેવાય. તો હાલો ડાયરો ખેતીવાડી ડોટ કોમ રાબેતા મુજબ પૂગી ગયા ખેતીવાડી ડોટ કોમ. પાણી ઘઉંમાં આમ ચોથું પાણી ને આમ ત્રીજું પાણી એમ છે બધું. રંગો જો આવે માંથી. રામ રામ ઉત્સાહ કરો. હા તો ખબર પડે ને, અવાજ ન સંભળાય. જો અડધા પલ્લા માથે નાખી દીધું છે. અહીંયા અમારા આ પડામાં હે ને આમ ગણીએ ને તો બાર કલાક પાવર હોય ને, એટલે આજ આઠ કલાક અને કાલ ચાર કલાક, એટલે આ આઠ વીઘાનું પડું પી જાય. કારણ કે ઢાર ઢાર ઢારવું પડવું છે. બીજા નંબરમાં પાણી થોડુંક સારું આવે છે. ચાલી ફૂટે મોટર હોય એટલે પાણી સારું કાઢે. કેમ વાલ ચાલુ નથી રાખ્યો કે ફૂલે ફૂલ મૂકી દેવું? હજી કલાક એક પાવર છે લગભગ, તો કાલ બે કલાક પૂરતું જ રહે રંગીત. સવારે સાડા પાંચ વાગે વાંથી ચાલુ કર્યું હતું, ત્યાંથી પાટા પાટા અહીંયા પૂકી ગયા. હવે અહીંથી તો હવે અહીંયા દસ પંદર ક્યારા હે, તો હજી કલાકમાં ચાર પાંચ ક્યારા તો પી જાય. એટલે કાલ બે ત્રણ કલાકનું કામ રહે. એટલે હે ને થોડીક અમારે અહીં સાડ રાખવી પડે પાવા. આઠ પીતા હોય ને તો દસ પાવા પડે, કારણ કે ઢારવું પડવું છે ને ધોળ્યું જાય પાણી. ઓર તો પછી હવે આમ ક્યારા કરવા જો કાંઈક રોકાય ને હાલે તો. બાકી જો કાલે યુરિયા નાખી દીધા હે. તો મિત્રો કરીએ કામ ચાલુ બપોર પછી. બપોર પછીનું લોગમાં જો ઓલા અઢી વીઘાના કટકા માકવાનું છે. અહીંયા પાંસઠ વીઘા જેવું છે. અહીંયા આપણે ભૂકાન ઢગલા પાસે પૂગ્યા હતા. અને આજે વાતાવરણ જુઓ ડમ ડોળ છે હાવ, વાદળાના ઠંડીનું પ્રમાણ પણ છે. સવારમાં તો પવન સુસવાટા મારતો હતો, અત્યારે પવન પડી ગયો હે. એટલે વણ તો આખું વરસ ખેડૂને વાતાવરણે બહુ હેરાન કર્યા હે. આમ ગણીએ મહિનો દી કોરો નથી ગયો, ત્યાં ઝાપટું કે નાની એવી વાવાઝોડી ને વાદળા ને એવું તો હોય જ. એટલે આ વરસ થોડુંક હેરાનગતિ વાળું રહ્યું છે. હજી જો આ ઢગલા એમનેમ ઢાકેલા છે, કારણ કે હવે લાગે છે બીક.
મેઘરાજા કંઈ આવે એટલે જો હજી ક્યાંક ક્યાંક ઢગલામાંથી શું કહેવાય કે બુંગણ ઉતારી લીધા હે અને કોક કોકે રાખ્યા હે. બાકી હા, કપા નીકળવા માંડ્યા હે, કપા બગડવા માંડ્યા હતા. ઈર આવી ગઈ હતી, ગુલાબી ઈયર, એટલે કપાવાળા હવે બધાય પાડી અને ઘઉં વાવે છે, એવું બધું હાલે હે. ને બાકી તો જો અહીંયા બધો ડાયરો હતો, હવે એ ગોવિંદ ને એ રહ્યા હે. બાકી જે ડાયરો મોસમમાં કામ કરવા આવ્યો હતો એ કપા થોડાક ઘેરા રાખ્યા હતા ઉધડા અને કાંઈક મોસમ ને એ બધું પૂરું થઈ ગયું હે. ગોવિંદની જોવા નીંદે. હવે હાથ ફેરો ચાલુ થાય છે, બે વાર હાથી ફેરે જાય છે ને વાહે હાથ ફેરો ચાલુ છે. એટલે આયરુમાન કે આ પારા ઉપર ને હોય, પારા વરહો વરે તો વીખી નાખીએ, પણ વીખવાના નથી, ત્યાર આયરું છે એટલે વીખવા નથી. અને બાકી બીજું હાલો પહેલાં ઘૂમરો મારી લઈએ, કારણ કે આપણે પાછલા બ્લોગમાં બે ત્રણ કામગીરી કરી હતી. જો બકાલું, મેથી, ટમેટી, મરચી, આ ઓલી બે ત્રણ સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી હતી ને મરચીમાં કુકડ વહી ગઈ છે ભાઈ, એ બદલ એનો આભાર. બાકી જો મેથી એ સ્પીડ પકડી છે અને વાં ચોકી તૈયાર થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. તો શિયાળાની શરૂઆતના એડિયા રીંગણા થઈ ગયા છે ચાલુ, લાંબા રીંગણા આપણે. આ તો હજી નાનું છે, જો આ આની સાઈઝ બહુ લાંબી થાય અને આનો ઓરો કરીને ખાવામાં જમાવટ આવે. એડિયા રીંગણા હે, બીજા આપણા ભરેલ રીંગણા કહીએ ને, આની સાઈઝ નાની જ રહીએ. આ ભરેલ રીંગણામાં મજા આવે. આ છોડ એનો હે, એટલે નોખ નોખા પ્રકારના કેટલા છોડવા હે. પછી ઓલા ગોટા રીંગણા આવે એ છે, એટલે એવું બધું છે, એકદમ બગીચા ટાઈપ. વંડી કરી લીધી, આ બાજુ વંડી કરી લીધી છે, ઓલી સાઈડ વંડી કરી લીધી, દરવાજો મૂકી દીધો, એટલે એકદમ બગીચા સાહેબ ટાઈપ થઈ ગયું છે. અને આ બધો ઝાડવાનો સાયો આવશે આપણા પતરા ઉપર, એટલે હેઠે કંઈ તપારો બહુ નહીં રહે. પછી લોઢાના નાખીએ, સિમેન્ટના, સાયો પડતો હોય એટલે ન વાંધો આવે. હાલો હજી વાં એક આટો મારી આવીએ, લહણ ને વાય વાતા ને છેલ્લે એટલે પછી કરીએ. હોળી ચાલુ આપણી તૈયાર જ પડ્યું છે. અત્યારે જાય છે ને એ ઓલે વખતે આપણે હાઈતી આપ્યું હતું ને તો એ આવક હતી, એટલે આપણે આસપેર જ આવકમાં આવી. અને આ જે મીંદડા છે ને આ આ એડજસ્ટેબલ છે, એટલે આને હે ને થોડા થોડા આઘા પાછા કરી નાખીએ. એટલે ઓલી વખતે આપણે બ્યારો રહી ગયો હોય ને એ આ વખતે અટાઈ જાય, નકર તો હું એમાં એમાં ને એમાં હાલે તો બ્યારો રહી જાય. એટલે એવું બધું ફેરફાર કરી રાખવાના હોય. રહી ગયા રહી ગયા આપણે એમ હતું કે ભાઈ લહણ વાવશું કે કંઈક વાવશું. તમે કોમેન્ટ કરજો કે ભાઈ એ જગ્યામાં હવે આપણે શું વાવીએ, બકાલું કંઈક સજેસ્ટ કરો, કંઈક નવો અખતરો કરીએ. તો ભાઈ ભાઈ લહણ એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું છે અને આ બાજુ એકદમ ફર્સ્ટ ક્લાસ પાલક ઉગી ગઈ છે. અને ધાણા થોડાક મોડા નીકળે ઓલા ક્યારા, એમાં ધાણા દેખાય છે ધીરે ધીરે. બાકી તો જો આ ભૂંગળા ને બધું અસ્તવ્યસ્ત નથી, પાણી પવા ભાઈ નામ જાય ને એટલે અહીંથી ભૂંગળા પાથરવા પડે. એટલે ન્યા છે ઘઉં, એટલે ઘડીએ ઘડીએ ભૂંગળા મેળી ઉપરથી સડાવવા ઉતારવા ન પડે, એટલે એ બધું શેઢે વાય પાહન પડ્યું હોય બધું. બાકી તો ઓલી વાડી કરતાં આપણે સવાર જોયું ને આ તર થોડુંક ઊંડું હોય. જુઓ આપણે આજ વિડીયોમાં આગળ ઓલી વાડીનું જોયું હતું, મોટર હાલતા એ વાડીએ ઉપર પાણી હતું અને અહીંયા મોટર બંધ છે તો એ નીચે છે. તો હાલ્યો કરીએ આપણું khetibadi ડોટ કોમ બિઝનેસ ચાલુ. મિત્રો ગુડ ઇવનિંગ. આજે ગુડ ઇવનિંગ છે, આજ રોંઢો નથી કારણ કે અંધારું થઈ ગયું છે. એ જો આ ખેતરનું કામ થઈ ગયું છે પૂરું. હવે બે ત્રણ દી કર્યા મૂકી દેવું પાટલી, પાટલી તાણી લેવું. અને પછી તમે તમારી સાઈડ કેટલા દિવસે પાણી પાવશો? ત્રીજું બે પાણીએ તો ઉગે સૈણા, પછી પાણી ક્યારે મૂકો એ જરાક કહેજો, કોમેન્ટ કરજો. અમારે ત્યાં ત્રીસ પાંત્રીસ દિવસે મૂકે, એટલે હજી આપણે પચીસ વીસ પચીસ દિવસ જેવું થયું છે, હજી છ સાત દી ખોબરવાનું છે. કોમેન્ટ કરજો અને પેલો ડોઝ તમે કયો મારો છો દવાનો એ કોમેન્ટ કરજો. અત્યારે જો કે કાંઈ હોય નહીં, પણ અમુક ઝીણી ઈરું ને એવું બધું દેખાતું હોય તો કયો ડોઝ મારો એ જરાક કોમેન્ટ કરજો. અને બાકી તો જો ગોવિંદની આવી ગયા છે ઠેકાણા. હવે કામકાજ કરી કરીને અમારે મારે મોડું થઈ ગયું છે, અમારે એક ખેડૂતને એને મોડું થઈ ગયું છે, એને લેટ છે. બાકી તો બધા નીકળી ગયા છે સીમમાંથી. આ એક ગાડું આવે છે. રામ રામ, મોડું થઈ ગયું?
રામભાઈ, મોડું થઈ ગયો.
કેમ મોડું થઈ ગયું? શું કામ હાલતું ઉદા?
નીણ વાટતા હતા, હાથી આગતા હતા, બધું એવું કામ બહુ જાજુ હતું.
હા ઉદો લઈ લે ઉદો. પવા દેહી ગાવડી હે કે ઓરિજિનલ દેશી?
ઓરિજિનલ દેશી હો.
થોડું ઘણું કામ રહી જતું હોય ને તો પછી શું ખેડૂત ખેંચી લે કે ભાઈ કાલ ઉપાધિ નહીં, એટલે મોડું થઈ જાય. આજ આપણે જેમ થયું એમ. નકર અત્યારે તો અડધી કલાક પહેલાં બધાય નીકળી ગયા હોય, ઢોર બોર દોય. અટાણે તો વધારે ઓઢ ઓઢીને બેસી ગયો હે. રામ રામ, શું કરે?
બસ ફિલ્મ જોઉં.
ફિલ્મ જો? કઈ ફિલ્મ હાલે?
એ જો જો.
અક્ષય કુમારની ફિલ્મ જોવા બેસી ગયા. રણજીત ક્યાં? અંદર છે. મિત્રો હવે જઈએ ઘર તારા. હવે બે ત્રણ દી ફ્રી ટાઈમ આમ ગણીએ તો આ ઘઉંમાં પાણી પી ગયું. કાલે શિયાળા ક્યારા હતી, કાલે પી જાય પાણી. બાકી તો જો હવે પંખી હવ હવના માળામાં પૂગી ગયા ને કલબલાટ ચાલુ કર્યો હે. મારો છોકરો શું કરે છે? સીતારામ, હે રાજવીર, સીતારામ. રિહાણો શું ખાશો? શું કહેવાય એને?
હાલો બટુ લેશે.
જામફળ છે. જો દીદી કેવું લેસન કરે.
હાલ બેટા, હાલ તો અહીંયા લેસન કરવા ઉપર મજા.
સીતારામ, મજામાં? કેમ આજે લેસન બાકી રહી ગયું
આમ ઉતા હતા બધા.
છે? નીંદર કરી લીધી એમ ને?
હાલો ભાઈ,
એમ ન કરાય. હાલે
જો ઘરે તો ધૂપ દીવા થાય છે, લેસન થાય છે. આજે બધા બપોર વચ્ચે ઢબી કરી ગયા હતા એમ ને?
હાલે.
તો રોટલાનું
હા, બનાવવું એટલે હવે લેસન લખી દે ખાતા લખવા માંડ્યા.
હે
આ લાઈન સુધી લખી મૂક્યા, ત્રણ લાઈન છોડતી છોડતી.
બા કરે હે ધૂપ દીવા. સીતારામ.
સીતારામ.
આમ લેસન કરાય, એક હાથમાં જામફળ, એક હાથમાં પેન્સિલ, એક જણો પકડીને બેઠું.
હવે હવે ઘરમાં દે ને.
આ લેસન છે કે ધરાર ધરાર બધું હાલે?
નહીં, હવે તો સારું.
લખી લઈએ, સરસ.
હા,
એની મેળે લેસન કરવું કરી લઈએ
હવે ડાયો થઈ ગયો છોકરો. બધાને ચેનલમાં કહી દઉં ભાઈ, હવે ડાયો થઈ ગયો રાજવીર.
કે દરરોજ લેસન કરીએ જે એવું
પેન્સિલ એવો ડાયો થઈ ગયો કા.
પાછો હવે તો જોઈ જોઈ લખવાનું હોય તો એકલો લખી લે.
હમ
કાંઈ જોઈને લખવાનું હોય તો એકલો લખી લે મેળે જોઈ જોઈ.
હવે ડાયો થઈ ગયો છોકરો. તો શું છે મેનુમાં આજ?
ભાજી ખાવી, ભીંડા ખાવા બે ભીંડા ખાવા.
ભીંડા. રાજવીર કે કરો અને થોડુંક બરેલ જેવું, થોડુંક કડક હોય ને મજા આવે.
હા, ભીંડી.
તો હાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આપણો ગામડાનો ખેતીવાડીની સાથે સાથે આપણું ગામડિયું જીવન. તો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.